નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એવા વાઘુભાની lifestyle, biography, income, car collection વિશે. મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ વાઘુભાનું રિયલ નામ, તો મિત્રો, વાઘુભાનું રિયલ નામ વાઘુભા દરબાર છે. મિત્રો, વાઘુભાનો જન્મ પાટણ જિલ્લાના વમૈયા ગામમાં થયો હતો. તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો. મિત્રો, વાઘુભાએ દસમા ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. મિત્રો, વાઘુભાના લગ્ન થઈ ગયા છે. આપણે વાત કરીએ તેમની ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને પાંચ ભાઈઓ છે. વાઘુભાના પિતાનું નામ સોમાજી દરબાર છે અને તેમનું અવસાન થઈ ગયું છે. વાઘુભાની માતાનું નામ ભીખીબેન દરબાર છે. મિત્રો, વાઘુભાને બે દીકરા અને બે દીકરીઓ છે. વાઘુભાની નાની દીકરીનું નામ રિયાબા અને મોટી દીકરી ઈશાબા છે અને દીકરાનું નામ હર્ષ છે, જે કોમેડી વિડીયોમાં ટીંગુનો રોલ ભજવતા હોય છે. મિત્રો, કોમેડીની અંદર આવતા મફુ કાકા રહ્યા એ વાઘુભાના સગા ભાઈ છે. મિત્રો, હાલમાં એસબી હિન્દુસ્તાની ચેનલ પર બે પોઈન્ટ પંચોતેર મિલિયન જેટલા સબસ્ક્રાઈબ છે. વાત કરીએ વાઘુભાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિશે. વાઘુભાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં સાતસો છેતાળીસ કે જેટલા ફોલોવર્સ છે અને ચૌદસો જેટલી પોસ્ટો અપલોડ કરેલી છે. મિત્રો, વાઘુભા અને તેમના ભાઈઓ ભેગા મળી તેર હજાર રૂપિયાનો ફોન લાવ્યા હતા. એસબી હિન્દુસ્તાની ચેનલમાં રોજ સવારે સાત વાગે વિડીયો અપલોડ થાય છે અને મિત્રો, જેવા વિડીયો અપલોડ થાય એવા ચાહકો તૂટી પડતા હોય છે. મિત્રો, વાઘુભા કોમેડીમાં જોરદાર કોમેડી કરતા હોય છે. વાત કરીએ વાઘુભા મહિનાના કેટલા કમાય છે, તો વાઘુભાની મહિનાની ઇન્કમ લગભગ પાંચથી દસ લાખ રૂપિયા વચ્ચે છે. મિત્રો, આ હતી વાઘુભા વિશે જાણકારી. તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વિડીયો જોવા માટે.